એબીવીપી દ્વારા વિદ્યાર્થીલક્ષી પ્રશ્નને લઈ કુલપતિશ્રીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ હતી. મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટી દ્વારા તાજેતરમાં જાહેર કરાયેલ બીકોમ સેમ 2 અને બીએ સેમેસ્ટર 4ના કેટલાક વિષયોમાં વિદ્યાર્થીઓને નાપાસ કરવામાં આવ્યા છે. વિદ્યાર્થીઓના હિતમાં પરિણામનું રીએસેસમેન્ટ કરી પાસિંગ માર્ક આપવામાં આવે તેવી માંગ સાથે કુલપતિશ્રીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ હતી. રજૂઆત વેળા એબીવીપીના આગેવાનો, કાર્યકરો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
સાહેબ, તમે એવું કહો છો કે આનું અમે અત્યારે નહીં કરી શકીએ. બીસીએ નું તો પૂછો સાહેબને કે નિર્ણય શું, એ અમને કહી દો એટલે અમે કરી લેશું. વિદ્યાર્થીઓ બેઠા છે એને એક માર્ક્સ આટલું ફેલ. આવું તો કઈ જગ્યાએ થાય? કઈ યુનિવર્સિટી? આ એક જ યુનિવર્સિટી છે ને.
શું?
એક માર્ક્સ માટે ફેલ કર્યા લાઈનમાં 11 લોકો.
એટલે ફેલ થાય છે.
ના ના સાહેબ, એ બધાને 17 માર્ક્સ જ આવે. તમારે ને મારે બેને 17 માર્ક્સ આવે તો એ કેટલું વ્યાજ? આ બધા વિદ્યાર્થીઓને 17 માર્ક્સ આવે તો કેટલું વ્યાજ? પેલા આવેદન પત્ર આપ્યું 20 તારીખે. આજ કઈ તારીખ થઈ? આજ 12 તારીખ થઈ, 22 દિવસ થયા. 22 દિવસથી હું યુનિવર્સિટી અહીં એક મિનિટ સાહેબ, હવે આમનું હું તમને કહું, અમે જ્યારે સાહેબને મળ્યા ને, આવેદન પત્ર આપ્યું પછી અમે સાહેબને મળ્યા ને, તો સાહેબે એવું કીધું કે મને ખાલી 2 દિવસ આપો, હું બધું ચેક કરાવીને તમને આપી. એના 22 દિવસ થયા.
હા, પણ હવે આજે તો આપણે
લાઈનમાં એક હારે 11 વિદ્યાર્થીઓને સેમ માર્ક્સ કેમ છે?
એ આપણે તમને ધ્યાને મૂક્યું.
નહીં, એનું મેં આપેલું છે સાહેબ.
પછી તમે આવેદન આપ્યું, જોઈને કે 60% આવ્યું ને.
ઓફિશિયલી સ્ટેટમેન્ટ ના આપો તમે.
આપણે હા, બહુ પ્રેક્ટિકલ જવાબ આપી દો, વ્યાજબી જવાબ આપો કે 17 તમે જે મને નંબર આપો છો ને, હું માન્ય મારી મને તમે સાંભળો, એમાંથી આપણે સાહેબને કહીશું કે 5.
એ તો મેં વીસી સાહેબને આપેલા જ છે.